હા જાહલબા,
લોડા, મને બધી ખબર પડે કોણ કોણ જ્યાં લઈ કરે, મને બધી ખબર. તને તને નિશાન અડ્યો હતો ને, નિશાન અડ્યો એટલે કે આગો બે આ અત્યારે કે
સિંધમાં સુમરાએ બેન જાહલને રોકી, વિપત વેળાએ જાહલ વાટું મારી જોતી. અરે સામત, આ મારી બેન જાહલ શું લખે છે?
વીરા નવઘણ, મારા મંડવામાં જવતર વેળાએ તે મને કોલ આપેલો કે માંગી લે બેની જાહલ, મારા શરીરની ચામડીની મોજડી બનાવીને તારા પગમાં પહેરાવું ને બેની જાહલ, તોય તારા બાપુ દેવાયત બોદરના ઋણમાંથી હું મુક્ત થાવ એમ નથી.
હા, હા,
અને મેં કહેલું વીરા નવઘણ કે મારું આ કાપડું તારી પાસે લેણું રહ્યું, સમય આવે ત્યારે હું માંગીશ. જે કાપડું હું આજ માંગુ છું વીરા નવઘણ.
આ નવઘણના ખોળિયામાં પ્રાણ હોય અને બેન જાહલને આપેલું વચન ભૂલી જાય એવો હુરજ તો ક્યારેય ન ઉગે. માંગો બેની બા, શું માંગો છો?
જાહલે ચીઠી મોકલી જઈ દેજો વીરાને આ, વીરા કેરી વાટ બેઠી બેની તારી. જાહલે ચીઠી મોકલી જઈ દેજો વીરાને આ, વીરા કેરી વાટે બેઠી બેની તારી. જાગો જુનાળાના રાજવી, હવે આફત આવી મોટી, મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી.
અરે સામત, આ નવઘણનું રાજ હાલતું હોય અને સિંધના અમીર સુમરાવાની તાકાત નથી કે સોરઠની ધરતી પર પગ મૂકી અને બેન દીકરીનો પાલો પકડી શકે. પણ આ જાહલબા, એવું તે શું બન્યું કે તમારે આ સોરઠ મલક મૂકી અને સિંધમાં જવું પડે?
નિર્ભૂલ.
દુકાળ ગાળવા સિંધ મલકમાં ગયા છો. બેનીબા, તમારા ભાઈ નવઘણને યાદ ન કર્યો બેનીબા?
મને રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી.
અરે જાહલબા, દુકાળ ગાળવા તમારે આ સોરઠ મલક મૂકી અને સિંધ મલકમાં જવું પડે તો તો આ નવઘણ માટે શરમની વાત કહેવાય બેનીબા. જ્યારે આ રાના પરિવારમાં દુકાળ પડ્યો ને ત્યારે તમારા મા બાપે લીલા માથાના ખાતર વાવ્યા હતા, જેના કારણે આ નવઘણ જીવે છે. અને હું હું જો તમારો દુકાળનો પાર પાડી શકું તો આ નવઘણના રાજપાટ શા કામના જાહલબા? તમે મને જાણ ન કરી અને સિંધ મલકમાં ગયા. તમે ભારે કરી જાહલબા, તમે મને જાણ ના કરી.
નવઘણ, આજે હું આ સંદેશો તને એટલા માટે લખું છું કે આજે મારો ભાઈ ઉગો જીવતો નથી, પણ જ્યારે એ જીવતો હતો ને ત્યારે રાજના સિપાહીઓ તને મારા ઘેર લેવા આવ્યા હતા. સાથે મારા બાપુએ સંદેશો મોકલ્યો હતો કે આય રાણી, રાહ રાખીને વાત કરજે. અને નવઘણ, તારી જગ્યાએ મરવા માટે મારી માએ મારા ભાઈ ઉગાને તૈયાર કર્યો હતો. તેથી મારી.